નમસ્કાર મિત્રો મિત્રો એચએમપીવી એટલે કે હ્યુમન મેટાન્યુમો વાયરસ, આ વાયરસની ચર્ચા આજકાલ તમે લોકો ખૂબ વધારે સાંભળી રહ્યા હશો. મિત્રો, આના વિશે ડરવાની જરૂર નથી, પરંતુ તેની સંપૂર્ણ માહિતી આપણી પાસે હોવી ચોક્કસથી જરૂરી છે. તો ચાલો આજના વિડીયોમાં તેના વિશેની સંપૂર્ણ માહિતી હું તમને જણાવવાનો છું. કેવા કેવા તેના લક્ષણો છે, તેનાથી બચવા માટે શું કરી શકાય અને કેવી કેવી તકેદારીઓ આપણે લોકોએ રાખવી જોઈએ તેના વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં હું આપને આપવાનો છું. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, એચએમપીવી છે એ એક પ્રકારની શ્વસન તંત્રને લગતી બીમારી છે. આમ તો આની આના જે કેસ છે તે આજકાલ ચીન જેવા દેશમાં ખૂબ વધારે માત્રામાં જોવા મળી રહ્યા છે, પણ ચીન દ્વારા પણ આ જે બીમારી છે તેને આજ સુધી મહામારી તરીકે જાહેર કરવામાં આવી નથી. સાથે સાથે વાત કરવા જાઉં તો એચએમપીવી છે એ એક પ્રકારનો શ્વસન તંત્રનો વાયરસ છે. સૌથી પહેલાં અભ્યાસો જે જણાવે છે અને અમુક સમાચાર પત્રોમાં જાહેર થયા મુજબ hmpv virus છે તેનો ઉલ્લેખ સૌપ્રથમ બે હજાર એકમાં વૈજ્ઞાનિકોને મળેલો હતો. આગળ વાત કરવા જઈએ મિત્રો તો સામાન્ય રીતે શિયાળામાં તેનું સંક્રમણ છે તે વધારે માત્રામાં હોય છે. સાથે સાથે બાળકો છે, વૃદ્ધો છે અને જે લોકોનું રોગ પ્રતિકારક તંત્ર નબળું છે તેમને આના દ્વારા સંક્રમણ લાગવાની શક્યતાઓ થોડી વધી જાય છે. સાથે સાથે તેના લક્ષણોની વાત કરવા જઈએ તો સામાન્ય લક્ષણો છે જેમાં શરદી છે, ઉધરસ છે, ગળામાં ખારાશ હોવી છે, તાવ આવવો છે, આ બધા તેના સામાન્ય લક્ષણો શરદી ઉધરસમાં જે હોય છે તે જ તેમાં જોવા મળે છે. સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો આના લક્ષણો છે એ ત્રણથી છ દિવસની અંદર આપણને દેખાવા લાગે છે. આગળ વાત કરવા જઈએ તો આ લક્ષણો જો વધારે ગંભીર બને તો આપણને બ્રોન્કાઇટિસ અથવા ન્યુમોનિયા જેવી બીમારી પણ થઈ શકે છે. સાથે સાથે વાત કરવા જઈએ મિત્રો તો એવા આ કઈ રીતે ફેલાય છે તો જે રોગગ્રસ્ત વ્યક્તિ છે એટલે કે hmpv virus જેમના શરીરમાં અસર કર્યો છે તે વ્યક્તિઓના સીધા જ સંપર્કમાં આવવાથી, સાથે સાથે તેમણે કોઈ જગ્યાએ તેઓ છીંક ખાય છે તો જે રૂમાલનો ઉપયોગ કરે છે, ટુવાલનો ઉપયોગ કરે છે તેનો ઉપયોગ કરવાથી, તે વસ્તુઓનો ઉપયોગ કરવાથી આ સંક્રમણ આપણને છે તે ફેલાઈ શકે છે. આ તો વાત થઈ કઈ રીતે ફેલાય છે. હવે આગળ વાત કરવા જઈએ મિત્રો તો આનાથી બચવા માટે શું કરી શકાય? તો સૌથી પહેલું અને મહત્વનું તો એ છે કે તમે જ્યારે શરદી કે ઉધરસ ખાવ છો ત્યારે મોં આડો રૂમાલ અથવા ટુવાલ રાખવો જોઈએ. હવે આ ટુવાલ કે રૂમાલ તમે રાખો છો તો તેનો ઉપયોગ તમારા પૂરતો જ મર્યાદિત રાખો, ઘરના અન્ય કોઈ સભ્યો તેનો ઉપયોગ ન કરે તે પણ જોવું જરૂરી બની જાય છે. તેની સાથે સાથે આગળ વાત કરવા જઈએ મિત્રો તો આપણા શરીરની ઇમ્યુનિટી વધારે હશે એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધારે હશે તો આ બીમારી થશે જ નહીં. અને એટલા માટે શું કરી શકાય તો એક સૌથી પહેલાં તો તમારે આખા દિવસની પૂરતી ઊંઘ લેવી જોઈએ. જી હા મિત્રો, પૂરતી ઊંઘ લેવી એ સૌથી શ્રેષ્ઠ છે આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે. તેની સાથે સાથે તમારે લોકોએ બહારનો ખોરાક છે તેને બને તેટલો અવોઇડ કરવો જોઈએ, બહારનો ખોરાક ન જ લેવો જોઈએ. તેની સાથે સાથે તાજા ફળો અને મોસમી ફળો, એટલે કે અત્યારની મોસમ મુજબના જે ફળો છે એ આપણે સેવન કરવું જોઈએ, એ ખાવા જોઈએ. તેની સાથે સાથે બને તેટલું વધારેમાં વધારે અત્યારે શિયાળામાં તો લીલા પાંદડાવાળા શાકભાજી આવે છે તેનું સેવન કરવું જોઈએ. ડ્રાયફ્રૂટ્સ છે તે પણ તમે ખાઈ શકો છો અને આનાથી આપણી ઇમ્યુનિટી વધારે સ્ટ્રોંગ બની રહેશે તો આપણને આ બીમારી થવાની શક્યતા છે તે થશે જ નહીં. જંક ફૂડ છે, કોલ્ડ ડ્રિંક્સ છે અને બહારની વસ્તુઓ છે તેને સંપૂર્ણપણે ખોરાકમાંથી બંધ કરી દેવી જોઈએ, તેને ખાવાનું અવોઇડ કરવું જોઈએ. તેની જગ્યાએ મેં તમને જણાવ્યું એ પ્રમાણે ઘરમાં બનતી વસ્તુઓનું જ સેવન કરવું જોઈએ અને સામાન્ય અને હળવા વ્યાયામ અને પ્રાણાયામ પણ તમે કરી શકો છો કે જેથી કરીને તમારી રોગ પ્રતિકારક શક્તિ વધશે તો આવી કોઈ બીમારી તમને થશે જ નહીં. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.